કેમ છો? તો બધા મજામાં છો? હવે આજે મારે એક ખાસ કહેવું છે કે જે વ્યક્તિ નોકરી લેવી હોય, નોકરી સરકારી નોકરી લેવી હોય, એ વ્યક્તિ હોય કેવો, એના ચહેરા ઉપર નૂર કેવો હોય, તમે એક વિચાર કરજો કે નોકરી લેવી હોય ને એને કોઈ દી મોટિવેશનથી ફેર ન પડે. એને ગ્રાઉન્ડ જ કરવાનો વિચાર હોય. ખાતાકીય જે પરીક્ષા લેવાની આવતી હોય એમાં હંમેશા ફિઝિકલી તૈયારી કરવાની હોય છે કે ભાઈ પોતાના શરીરને કસવાનું હોય છે, તોડવાનું હોય છે, એવી રીતે કરવાનું હોય છે, તો જ એ ખાતાકીય પરીક્ષામાં પાસ થતા હોય છે. એટલે જેને ગરીબી હોય ને, ગરીબ વ્યક્તિ એમાં બહુ પાસ થાય. જે ખેડૂત પુત્ર હોય, જે મતલબ કે જે શરીરને કષ્ટી 24 કલાક આપતા, એ પાસ બહુ થાય. એ માઇન્ડલી અને આમે પાસ હોય અને માઇન્ડલી એ પાસ હોય, કારણ કે એનામાં એ એવો જૂનું જુસ્સો જ એવો હોય એનામાં કે મારે આ વસ્તુ કરવી જ છે. બાકી મોટિવેશનથી હું ફેર પડે? હાલો, મારા વર્દીનો એક ગ્રાઉન્ડ મારું તો વર્દીનો વિચાર આવે ને એક ગ્રાઉન્ડ થાય તો ફાંકીનો વિચાર આવે ને એક ગ્રાઉન્ડ થાય તો પૈસાનો વિચાર, એ બધું ખોટું છે. એ કાંઈ બધું હાસું નથી. એ બધું હાવ એટલે હાવ 0% ખોટું છે. ત્યારે રનિંગ કરતા હોય ત્યારે હંમેશા એક જ વસ્તુ યાદ હોય કે આપણા શરીરમાં આપણને શું દર્દ અત્યારે થઈ રહ્યો છે, એ એક જ વિચાર આપણા શરીરમાં હોય, બીજો એક વિચાર આપણા શરીરમાં ન હોય. એટલે મોટિવેશનના ખોટું આમ કરવું ને તેમ કરવું, તો એ પછી આખી જિંદગી મોટિવેશનમાં જ રહે, એનું કોઈ દી કાંઈ ફેર ન પડે. એ પછી લગ્ન થઈ જાય ને છોકરા થઈ જાય ને બધું થઈ જાય, એ મોટિવેશનમાં જ રહે, અને માથે કર્જે થઈ જાય, એ મોટિવેશનમાં જ બધું. એટલે એ બધું ખોટું છે. આ ગ્રાઉન્ડમાં આવે એટલે ગ્રાઉન્ડ ખેંચાવા પાર કરવાની હોય, બીજું બધું હાવ ખોટું છે. ગ્રાઉન્ડમાં ગીર્યા એટલે ટાર્ગેટ પૂરો, બીજું કાંઈ નહીં. સભાઓ કરે ને પછી ઘરે વ્યા જાય ને પાછા સભાઓ કરે ને એ સભામાં જ રહે, એને કોઈ દી કાંઈ ફેર ન પડે. એટલે એ ખોટા માવતરના પૈસા બગાડે એવું કરે, એમાં પછી કાંઈ લેવાનું હોય નહીં. એટલે આ તો ભાઈ મહેનત કરવી હોય, જે પ્રેક્ટિસ કરવી હોય, જેને હાવ આમ એમ જ હોય કે મારે આ વસ્તુ કરવી જ છે, ગમે એમ થાય, આ વસ્તુ કર્યા સિવાય બીજું મારે કાંઈ છૂટકો જ નથી, મારે બધી વસ્તુ હું મરું તોય ભલે જીવું તોય ભલે, જે છે એ બસ મારે આ જ વસ્તુ કરવાની છે. એ વ્યક્તિથી જ આ વસ્તુ થાય, બાકી કોઈથી થાય નહીં. ગમે એવી મહેનત કરવી હોય તો છૂટશે અને ગમે એવું કરવું હોય તો છૂટશે. એના મગજથી જો એમ વિચારી લે કે મારે આ વસ્તુ કરવી તો જ થાય, બાકી કાંઈ વસ્તુ થાય નહીં. એમ ભાઈ કાંઈ સરકારી નોકરી માથે નથી. સરકાર છે ને ભાઈ, એ જો તમારામાં કાંઈક હશે ને તો સરકાર ગોતતી ગોતતી ઘરે આવશે. હું તમારામાં કાંઈક લેવાનું છે ને સરકાર ગોતતી ગોતતી ઘરે આવશે કે આ વ્યક્તિને મારે લઈ જ લેવો છે ગમે એમ કરી. એમ કાંઈ આપણામાં કાંઈ હોય ને એનું ભાંગેલ મૂળા જેમ પડ્યો હોય તો એને કોઈ દી કાંઈ એને કાંઈ થવાનું નથી ને કાંઈ થાય નહીં એનાથી, બરાબર? એટલે આ તો બધું મહેનત અને પ્રેક્ટિસ ઉપર આધીન છે કે ભાઈ જે એક વખત મગજમાં ઠાની લે ને તો એનાથી થાય, બાકી ન થાય એવું બને નહીં, સમજે તો. એટલે જે સમજી ગયા હોય તો સારું, ન સમજ્યા હોય તો એના આજનું આ જેટલું બોલ્યો એટલું લેસનમાં.